Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક પણ ચમચી તેલનો ઉપયોગ કર્યા વગર બાળકો માટેની રેસીપી. ઘરમાં રહેલી બેઝિક સામગ્રીથી જ બની જશે. સાંજે બ્રેડની કોઈ પણ રેસીપી બનાવવી હોય અને જો ચારથી પાંચ બ્રેડ વધી જાય ને, તો આ નાસ્તો ઇઝીલી બની જશે. બાળકોને સવારની ભાગદોડમાં પાંચ જ મિનિટમાં બનાવીને લંચમાં આપી શકો છો. એકદમ સુપર ટેસ્ટી અને ઓછા મસાલા સાથે બનાવવાનું શરૂ કરી દઈએ. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો બાઉલમાં મેં અહીંયા એક નંગ બોઇલ કરેલું બટેટું લીધેલું છે, તેને આપણે ખમણી લઈશું. તો આ રીતના આપણે ખમણીની મદદથી બટેકાને ખમણી લેવાનું છે. બટેકાને મેશ નથી કરવાનું. જો બટેકાને તમે મેશ કરીને લેશો ને, તો બટેકું તમારું ચીકણું બની જશે અને મસાલાનું સ્ટફિંગ તમારું ટેસ્ટમાં સારું નહીં બને. જેથી આપણે બટેકાને આ રીતના ખમણીને જ લેવાનું છે. એ પાર્ટીમાં જો આ રીતનો એકવાર બાળકોને નાસ્તો બનાવીને આપશો ને, તો બાળકો તો એટલા સરસ રાજી થઈ જશે ને કે ના પૂછો વાત. અને ચોક્કસ એના મમ્મીને ઘરે કે કહેશે જ અને એ મમ્મી તમારી પાસે રેસીપી શીખવા માટે તો ચોક્કસ આવશે. એવો સુપર આ નાસ્તો આપણો બનીને તૈયાર થશે અને એકદમ આપણે પીઝા ફ્લેવર આપશું, જેથી બાળકોને પીઝા તો ભાવે જ છે. તો આ રીતના મેં અહીંયા બટેકોને સરસ રીતે ખમણી લીધેલું છે. ત્યારબાદ આપણે એકદમ પીઝા ટેસ્ટ આપવા માટે મેં એક ચમચી જેટલું માયોનીઝ લીધેલું છે, તે આપણે એડ કરીશું. તમે માયોનીઝની જગ્યાએ પનીર અથવા તો તમે ચીઝનો ઉપયોગ પણ કરી શકો છો. તો ત્યારબાદ આપણે એક ચમચી જેટલા મેં અહીંયા લીલી મકાઈ લીધેલી છે, બોઇલ કરેલી, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલા કેપ્સિકમ એડ કરીશું. બે ચમચી જેટલી આપણે એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું અને એક મોટી ચમચી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. ત્યારબાદ એકદમ તીખો મીઠો ટેસ્ટ આપવા માટે મેં આ રીતની ગ્રીન ચટણી બનાવેલી છે, તે આપણે બે ચમચી એડ કરીશું. બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગરનું આ સ્ટફિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ નાસ્તો આપણે એક પણ ચમચી તેલનો ઉપયોગ નથી કરવાનો અને એટલો સુપર ટેસ્ટી આ નાસ્તો બનશે ને કે ના પૂછો વાત, જોતાં જ ખાવાનું બધાને મન થઈ જાય ને એવું સરસ આ સ્ટફિંગ આપણું બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બાકી આપણે કોઈ પણ જાતની સામગ્રી એડ નથી કરવાની. આ રીતનું જ આપણે સ્ટફિંગને તૈયાર કરીશું.
તો આ રીતનો એકદમ ચટપટો સ્ટફિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટફિંગને આપણે સાઈડ પર રાખી દઈશું. તમે જુઓ, આ સ્ટફિંગને તમે એમ જ ચમચીએથી પણ ખાવ ને એવું સુપર ટેસ્ટી લાગે છે. તો આ સ્ટફિંગને આપણે સાઈડ પર રાખી દઈશું. તો ત્યારબાદ મેં આ રીતની બ્રેડ લીધેલી છે. સાંજે મેં અહીંયા અમારે ઘરે સેન્ડવિચ બની હતી અને આ રીતની ચારથી પાંચ બ્રેડ મારે વધેલી છે. તો આપણે વધેલી જ સેન્ડ બ્રેડમાંથી નાસ્તો બનાવીશું અને સવારની ભાગદોડમાં બાળકોને તમે ફટાફટ આ નાસ્તો બનાવીને આપી શકો છો. તો આ રીતના કટોરીની મદદથી આપણે કટ લગાવી લેશું અને સાઈડની કિનારીને આ રીતના રિમૂવ કરી લેશું. તો આ રીતનું રાઉન્ડ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જો તમારી પાસે આ રીતની મોટી બ્રેડ ના હોય ને તો તમે નાની બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મોટી હોય ને તો તમે મોટી જ લેજો. પણ ટેસ્ટ તો બંનેનો એક જ સરખો રહેવાનો છે. સ્ટફિંગ તો આપણે એક જ સરખું બનાવવાના છીએ. તો આ રીતના આપણે ચારેય બ્રેડનું સરસ એવું કટિંગ કરી લઈશું. તો આ આપણે જે આપણે કિનારીનો ભાગ વધેલો છે ને એને આપણે ફેંકી નથી દેવાનો, એનો પણ આપણે ઉપયોગ કરવાના છે. તો આગળની રેસીપીમાં આ બ્રેડ ક્રમ્સનો કેવી રીતે ઉપયોગ કરવો એ પણ હું તમને બતાવીશ. તો આ રીતના ચાર રાઉન્ડ આપણા તૈયાર છે. હવે આપણે આ રીતના રાઉન્ડમાં બટર લગાવી લઈશું. તમે બટરની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘી કરતાં બટરની બટરનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ સરસ એવો આવે છે. તો અહીંયા મેં અત્યારે હોમમેડ બટર લીધેલું છે. તમે કોઈ પણ કંપનીનું બટરનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું સરસ એવું આપણે બટરને લગાવી લેશું. તમારા ટેસ્ટ મુજબ તમે બટરને ઓછું ઓછું વધારે કરી શકો છો. તો ત્યારબાદ આપણે બે રાઉન્ડમાં આ રીતની ગ્રીન ચટણી લગાવીશું. આ ગ્રીન ચટણીમાં મેં મરચાંનો ભાગ ખૂબ ઓછો રાખેલો છે, જેથી બાળકોને ઇઝીલી ખાઈ શકે. તો તમે જેમ બને તેમ આ ગ્રીન ચટણીમાં મરચું આપણે ઓછું ઉપયોગમાં લેવાનું છે. ફોદીનો છે, મીઠા લીમડાના પાન એડ કરજો, તે જેથી ખૂબ સરસ એવી આ ચટણી આપણે બનીને તૈયાર થાય છે. તો આ રીતનો બંને રાઉન્ડ આપણા તૈયાર છે. હવે જે આપણે મસાલો બનાવ્યો છે ને એ મસાલાનું સ્ટફિંગ એડ કરીશું આ રીતનું, અને સરસ એવા લેયરમાં આ રીતના પાથરી દઈશું. આ રીતના આપણે બંને રાઉન્ડમાં સ્ટફિંગને તૈયાર કરી લઈશું. જો તમને આજને મારો આ વિડીયો ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો.
તો આ રીતનું બંનેમાં સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એનો લુક તો જુઓ. તમે આ રીતના તમે બ્રેડને કાચી પણ ખાઈ શકો છો, પણ આપણે એક એક એવો સરસ ટ્વિસ્ટ આપીશું ને કે જેથી નાસ્તો છે ને એકદમ નાસ્તામાં ચાર ચાંદ લાગી જશે. તો આ રીતનું સ્ટફિંગ તૈયાર કર્યા બાદ આપણે જે રાઉન્ડ ચટણીવાળો રાઉન્ડ છે ને એને આપણે આ રીતના ઉપરથી કવર કરી લઈશું અને એકદમ કેરફુલી હળવા હાથે આપણે આ રીતના ઉપરથી દબાવી દઈશું. બ્રેડની આઈટમ છે ને હંમેશા કેરફુલી જ કરવાની આવે છે, કારણ કે બ્રેડ ઘણી વખત બનાવતી વખતે તૂટી પણ જાય છે. તો આ રીતના એકદમ હળવા હાથે, અને જો તમારું સ્ટફિંગ બહાર નીકળતું હોય ને તો આ રીતના તમે આંગળીની મદદથી સ્ટફિંગને સરસ એવી લેયર આપી શકો છો. તો આ રીતના આપણે સ્ટફિંગને અંદર કરી લેશું. તો જેટલે આપણે બ્રેડની થિકનેસ છે ને એટલી જ થિકનેસ મેં અહીંયા મસાલાની કરેલી છે. તમે જુઓ, આ રીતના પણ તમે આ નાસ્તાને ખાઈ શકો છો. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો ફરીથી આપણે ઉપરની સાઈડમાં બટર લગાવી દઈશું, જેથી બટર લગાવવાથી એકદમ ક્રિસ્પી એવી બ્રેડ તમારી બનીને થશે બનીને તૈયાર થશે. અને કલર વાઇઝ તમે જુઓ ને તો એ જો તમે બ્રેડમાં બટર લગાવ્યું હશે ને તો એકદમ કલરફુલ, એકદમ મસ્ત એવો બ્રાઉન કલર તમારો આવીને તૈયાર થશે. તો આ રીતના આપણે બંને બ્રેડમાં બટરને લગાવી દઈશું. અધરવાઇઝ મેં તમને પહેલાં પણ કીધેલું છે કે તમે બટરની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા એક પેન લીધેલું છે. પેનમાં આપણે કોઈ પણ જાતનું બટર કે ઘી કે તેલ નથી લગાવવાનું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે જે બ્રેડ બટરવાળી બનાવી છે એને આપણે શેકી લેશું. બટરવાળા ભાગને આપણે આ રીતના નીચે રાખીશું અને સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી આપણે સરસ એવી શેકી લેશું. ત્યારબાદ આપણે ઉપરના ભાગમાં પણ આ રીતના બટરને લગાવી લેશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે એકથી બે મિનિટ સુધી થઈ ગયું છે અને નીચેની સાઈડ આપણે પલટાવી લઈશું. એકદમ કેરફુલી આપણે સાઈડને પલટાવીશું. તો તમે જુઓ, એકદમ મસ્ત ક્રિસ્પી એવી બ્રેડ આપણી થઈ ગઈ છે ને તૈયાર. તો એકદમ હળવા હાથે આપણે રાઉન્ડને ફેરવી લઈશું. તો એવી જ રીતે આપણે બીજી સાઈડ પણ ક્રિસ્પી થઈ છે ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો એ જ રીતના બંને સાઈડ આપણે એકદમ સરસ એવી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ. તમે જુઓ, બંને સાઈડ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે ને. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આપણે આ નાસ્તો બનાવ્યો છે ને એ નાસ્તાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
હવે આ નાસ્તાને આપણે ફરી એક ટ્વિસ્ટ આપીશું. તો તમને એમ લાગતું હશે કે ટ્વિસ્ટ પર ટ્વિસ્ટ, પણ હા, તો આ નાસ્તો એટલો સુપર ટેસ્ટી બનશે ને કે ના પૂછો વાત. તો આ રીતના આપણે એકદમ પટ્ટીવાળું ચાકુ હોય ને, છરી, આ રીતના પટ્ટીવાળું ચાકુ, એનો ઉપયોગ કરવાનો છે અને એકદમ હળવા હાથે આપણે કટિંગ કરી લઈશું. બે ભાગમાં સેન્ટર ત્યાં ભાગથી કટિંગ કરી લઈશું. તો આ રીતનું કટિંગ થઈ ગયું છે. તો ત્યારબાદ આપણે કટિંગ કરેલા ભાગને આ રીતના તૈયાર કરીશું અને ઉપરથી આપણે સોસ લગાવીશું. તો આ રીતના સોસ લગાવ્યા બાદ આપણે મેં અહીંયા ચણાના લોટની આ રીતની સેવ લીધેલી છે. આ રીતની ઉપરથી આપણે આ રીતની સેવ કરી લેશું તૈયાર. તો આ જ રીતના આપણે બધા જ નાસ્તાને તૈયાર કરીશું. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરાય તેવો બાળકોનો ફેવરિટ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો આ નાસ્તો બન્યો છે ને, એનો લુક તો તમે જુઓ, એટલો સરસ આવે છે કે જોતાં જ બાળકો ખાવાની જીદ કરશે અને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર બનાવવાની ડિમાન્ડ થશે.